નમસ્કાર, તમારી સાથે હું છું તમારી હોસ્ટ હિના ચૌહાણ. ટીવી9ના ડિજિટલ પેજ, ફેસબુક અને યુટ્યુબ પર આપ સૌનું સ્વાગત કરું છું. જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે TV9 તેના ડિજિટલ પેજ પર naukri9 Bulletin પ્રસારિત કરે છે અને આ બુલેટિન પ્રસારિત કરવાનો ધ્યેય ફક્ત એટલો જ છે કે તમામ જે વિદ્યાર્થીઓ છે, તમામ જે યુવા વર્ગ છે અને તેમને નોકરીની તલાશ છે, તો તેમનો એ શોધ જે છે એ પૂર્ણ થઈ જાય. ઘરે બેઠા જ તમને સંપૂર્ણ માહિતી આપી દેવામાં આવે કે આખરે તેમને કયા લોકેશન પર અને કયા સેક્ટરમાં નોકરી જોઈએ છે અને તેમને લાયક વેકેન્સી છે કે નહીં. શરૂઆત કરીએ આપણી naukri9 બુલેટિનથી. પહેલા જે સેક્ટરની આપણે વાત કરવાના છે તે છે એડવોકેટ સેક્ટર. કંપની છે પ્રાઇમ પ્લેસમેન્ટ મેનપાવર સર્વિસીસ. જો હું ડિગ્રીની વાત કરું તો એલએલબી એન્ડ લો એ તમારે ડિગ્રી જોઈશે. એક્સપિરિયન્સ 7થી 12 વર્ષનો માંગે છે, જ્યારે સેલેરી અહીંયા મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. અત્યારે આપણે જે તમામ સેક્ટરની વાત કરી રહ્યા છે તે છે એડવોકેટ સેક્ટર અને જે લોકોએ એડવોકેટ કરેલું છે, એલએલબી કરેલું છે, કે તેઓ માટે એક આ સારી તક કે લીગલ મેનેજરની આ વેકેન્સી છે, એ પણ અમદાવાદમાં. અને ખાસ કરીને જણાવી દઉં કે આ બધી વિગતો પણ તમે જાણકારી મેળવી શકો છો. For more information www.tv9.com-careerમાં તમે આ તમામ જાણકારી મેળવી શકો છો. અને હવે આગળ જે વેકેન્સી છે તેના ઉપર આપણે વાત કરવી છે અને તે છે એકાઉન્ટ્સ મેનેજરની અને તેના માટેનું જે સેક્ટર છે તે છે એડવોકેટ. કંપની ક્યુએક્સ છો. હવે આગળ આપણે વાત કરીએ લીગલ મેનેજરની. ફરી એક વખત વેકેન્સી છે અને સેક્ટર છે એડવોકેટ. કંપની બજાજ ફાઇનાન્સરી અને એના માટે પણ લો ઇન ગ્રેજ્યુએટ અને એક્સપિરિયન્સ તમને અહીંયા 2થી 3 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ.
ઓકે, અહીંયા સિનિયર મેનેજરની વેકેન્સી છે લીગલમાં. સેક્ટર છે એડવોકેટ, કંપની છે United HR Solution Private Limited અને આના માટે તમારે એલએલબી કરેલું હોવું ફરજિયાત છે. એક્સપિરિયન્સ અહીંયા તમને 10થી 15 વર્ષનો માંગે છે, એટલે કે સિનિયર મેનેજરની પોસ્ટ છે તેના માટે. લોકેશન અહેમદાબાદ. તો ત્યાં સુધી દર્શક મિત્રો જોઈએ કે અમદાવાદમાં એલએલબી માટેની ખૂબ વધારે પડતી સ્પેસ છે, તો આ બહુ સારો તક કહી શકાય. ઓકે, લીગલ મેનેજરની વેકેન્સીની અત્યારે અહીંયા વાત કરીએ તો sector advocate, company KPI Global Infrastructure Private Limited, LLB હોવું જરૂરી છે. એક્સપિરિયન્સ તમને અહીંયા 5થી 10 વર્ષનો માંગે છે. સેલેરી તમને 4 લાખથી 6 લાખ વાર્ષિક પડશે. લોકેશન છે સુરત. તો અત્યારે જે સુરતમાં રહેનારા લોકો છે કે જેમને એલએલબી કરેલું છે અને તેમને લીગલ મેનેજર તરીકે કામ કરવું છે, તો તેઓ અહીંયા એપ્લાય કરી શકે છે. આગળ વધીએ. અહીંયા વેકેન્સી છે એન્જિનિયરની. સેક્ટર છે ઓટોમેશન, કંપની છે વિલોક્સ ઓટોમેશન પ્રાઇવેટ લિમિટેડ. ડિગ્રીની વાત કરું તો BTech BE in electrical degree છે. એક્સપિરિયન્સ તમને 1થી 4 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે સુરત અને ગાંધીધામ. ફોર મોર ઇન્ફોર્મેશન તમે જે સાઇટ છે તેના ઉપર વિઝિટ કરી શકો છો. કરિયર જે સાઇટ છે તેના ઉપર તમે વિઝિટ કરી શકો છો. આગળ વધીએ. સિનિયર ટેસ્ટ ઓટોમેશન એન્જિનિયર તરીકેની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે ઓટોમેશન. આ પહેલા આપણે એડવોકેટ સેક્ટરની વાત કરી રહ્યા હતા અને હવે બીટેક અને બીસીએ કરેલા સ્ટુડન્ટ્સ માટેની આ વેકેન્સી છે, એટલે કે sector automation, company Elder Talent Solution Private Limited. Salary mention નથી કરી. Location Ahmedabad. Senior software test engineer તરીકેની વેકેન્સી છે. સેક્ટર છે automation, company Ask E Square Business Solution. ડિગ્રીની વાત કરો તો BCA in computers, BTech BE in any specialization અને બીએસસી ઇન એની સ્પેશિયલાઇઝેશન આ ડિગ્રી હશે. એક્સપિરિયન્સ તમને અહીંયા 5થી 7 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે સુરત. આગળ વધીએ તો ફરી એક વખત વેકેન્સી આવી છે ટેસ્ટિંગ એન્જિનિયરની. સેક્ટર છે automation, company Advance Business Healthcare Solution India Private Limited અને આના માટે તમારે BSc in any specialization, experience તમને અહીંયા 4થી 9 વર્ષનો માંગે છે. સેલેરી અહીંયા મેન્શન નથી કરી, પરંતુ લોકેશનમાં વડોદરામાં પણ આ સેક્ટરની વેકેન્સી છે અને બેંગલુરુમાં પણ છે.
હવે અહીંયા વેકેન્સી તો મેન્શન નથી કરી, પરંતુ કંપની સિવિકા રિસોર્સ પ્રાઇવેટ લિમિટેડ છે. સેક્ટર છે ઓટોમેશન. કંપની જે છે એ કોઈ સ્પેસિફિક દર્શાવી નથી અને એજ્યુકેશન કોઈ સ્પેસિફિક નથી. ડિગ્રીની વાત કરું તો, એક્સપિરિયન્સની હું વાત કરું તો 2થી 5 વર્ષનો એક્સપિરિયન્સ, સેલરી 2.5 લાખથી 7 લાખ તમને વાર્ષિક પડશે. લોકેશન વડોદરા. કે એકાઉન્ટ મેનેજરની વેકેન્સી છે. સેક્ટર છે ઈ કોમર્સ. આ પહેલાં એડવોકેટની વાત કરી, પછી ઓટોમેશનની વાત કરી અને હવે આપણે વાત કરવાના છે સેક્ટર ઈ કોમર્સની. કંપની છે અબાદત લાઇફસ્ટાઇલ એલએલપી. કોઈ સ્પેસિફિક ડિગ્રીની અહીંયા તમને જરૂરિયાત નથી માંગતા. એક્સપિરિયન્સ તમે ફ્રેશર હશો તો પણ ચાલશે. સેલેરી 2 લાખથી 3 લાખ તમને વાર્ષિક પડવાની છે. લોકેશન છે અહેમદાબાદ. ઓકે, બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજરની આ વેકેન્સી છે. સેક્ટર છે e commerce. Company E Heroes Global Private Limited. કોઈ સ્પેસિફિક ડિગ્રીની અહીંયા જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમે અહીંયા ફ્રેશર હશો તો પણ ચાલશે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે પુણે અને ગુજરાત. હવે આગળ વેકેન્સી છે ઈ કોમર્સ એક્ઝિક્યુટિવની. સેક્ટર છે e commerce. Company business consultancy. તેના માટે કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સમાં તમને અહીંયા ફ્રેશર હશો તો પણ ચાલશે. સેલેરી 1 લાખથી 1,50,000 વાર્ષિક પડશે. લોકેશન છે સુરત. ફોર મોર ઇન્ફોર્મેશન તમે આ બધી માહિતી અમારી સાઇટ પર મેળવી શકો છો કે જ્યાં આગળ તમામ ડિગ્રી દર્શાવવામાં આવે છે. આગળ વધીએ. સોફ્ટવેર ડેવલપમેન્ટની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે ઈ કોમર્સ. કંપની ઇવિયન્સ ડેવલપમેન્ટ અને અહીંયા ડિગ્રીની વાત કરું તો BCA in computers, BTech, BE in any specialization. એક્સપિરિયન્સમાં તમે અહીંયા 2થી 4 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી, જ્યારે લોકેશન છે અહેમદાબાદ. તો જે લોકો ઈ કોમર્સ સેક્ટરમાં ઝંપલાવ્યું છે, બીસીએ કરેલું છે, બીટેક કરેલું છે, બીઈ કરેલું છે, તેમના માટે ખૂબ સારી તક કહી શકાય અને તેઓ અહીંયા જે છે એપ્લાય કરી શકે છે. ઈ કોમર્સ એક્ઝિક્યુટિવની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે e commerce. Company Prime Placement Manpower Services. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા 1થી 5 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી અને લોકેશન છે અહેમદાબાદ. એટલે કે ઈ કોમર્સ સેક્ટરથી જોડાયેલા તમામ લોકો માટે આ ખૂબ સારી તક કે જેઓ અહેમદાબાદમાં તેમને લોકેશન મળી રહેશે. એક્સપિરિયન્સમાં તમે ફ્રેશર હશો કે તમને એક વર્ષનું પણ નોલેજ હશે કામ કર્યાનું તો ચાલશે.
હવે જે વેકેન્સી આવી છે તે છે લોજિસ્ટિક્સ, એટલે કે લોજિસ્ટિક્સ એક્ઝિક્યુટિવની અહીંયા તમારે વેકેન્સી છે. સેક્ટર છે લોજિસ્ટિક્સ, કંપની સંકલ્પ રિએક્શન પ્રાઇવેટ લિમિટેડ. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા 3થી 7 વર્ષનો માંગે છે. સેલેરી 1.5 લાખથી 3,25,000 તમને વાર્ષિક પડવાની છે. લોકેશન છે મહેસાણા અને વધુ માહિતી જોઈતી હોય તો તમે અમારી સાઇટ પર વિઝિટ કરી શકો છો, જ્યાં તમને તમામ માહિતી મળી રહેશે. લોજિસ્ટિક્સ મેનેજરની આ વેકેન્સી છે. સેક્ટર છે logistic, company Santara cosmetic private limited. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા 15થી 21 વર્ષનો માંગે છે. સેલેરી 15 લાખથી 25 લાખ તમને વાર્ષિક પડવાની છે. લોકેશન છે અહેમદાબાદ. ફોર મોર ઇન્ફોર્મેશન તમે આ સાઇટ પર વિઝિટ કરી શકો છો, જ્યાં તમને તમામ પ્રકારની માહિતી મળી રહેશે. હવે આગળ જે વેકેન્સી છે તે છે મટીરિયલ મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવની. સેક્ટર છે logistics, company GACL Nalco Alkalies and Chemical Private Limited. BTech A degree છે કે બીઈ ઇન ઇલેક્ટ્રિકલ તમે કરી શકો છો. એક્સપિરિયન્સમાં અમે અહીંયા 6થી 10 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે ભરૂચ અને દહેજ. ફોર મોર ઇન્ફોર્મેશન એટલે કે તમે અમારી આ સાઇટ પર વિઝિટ કરશો કે તમને ત્યાં તમામ પ્રકારની માહિતી મળી જશે. AGM logistic, sector છે logistics, company air record solution private limited. BTech BE in any specialization આ ડિગ્રી માંગે છે. એક્સપિરિયન્સ તમને અહીંયા 10થી 15 વર્ષનો માંગે છે. સેલેરી તમને 11 લાખથી 21 લાખ ખૂબ સારી વાર્ષિક પડવાની છે. લોકેશન છે વડોદરા, મુંબઈ, અહેમદાબાદ અને દિબ્રુગઢ કે જ્યાં આગળ આ વેકેન્સી છે. અને ફોર મોર ઇન્ફોર્મેશન તમે અમારી સાઇટ પર વિઝિટ કરી શકો છો, જેથી તમને તમામ પ્રકારની માહિતી મળી જાય. વેકેન્સી છે લોજિસ્ટિક્સ એક્ઝિક્યુટિવની. સેક્ટર છે logistics, company Shri Ambika polymer private limited. કોઈ સ્પેસિફિક ડિગ્રીની અહીંયા જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા 3થી 4 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. દર્શક મિત્રો, તમે જોયું છે કે મોટાભાગની જે વેકેન્સી છે તે અહેમદાબાદમાં ખૂબ છે, એટલે કે અમદાવાદના જે વિદ્યાર્થીઓ છે, જે યુવા વર્ગ છે, તેમના માટે આ ખૂબ સારી તક છે કે તેઓ ઝંપલાવી શકે છે. આગળ વધીએ. સોફ્ટવેર ડેવલપરની આ વેકેન્સી છે. સેક્ટર છે mobile, company Actonet IT solution private limited. ડિગ્રીની વાત કરું તો BTech in any specialization. Experience તમને 1થી 4 વર્ષનો માંગે છે. સેલેરી તમને અહીંયા મેન્શન નથી કરી અને લોકેશન છે વડોદરા.
મોબાઈલ એપ ડેવલપર, એટલે કે હવે જે સેક્ટર આવ્યો છે તે મોબાઈલનું સેક્ટર આવ્યું છે. બીસીએ કરેલું, કમ્પ્યુટરમાં કરેલું હશે કે તો તમને તમામ લોકોને ખૂબ મદદગાર થશે. મોબાઈલ એપ ડેવલપર અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે mobile, company Talent Corner HR Service Private Limited. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા ફ્રેશર હશો તો પણ ચાલશે. સેલેરી મેન્શન નથી કરી, જ્યારે લોકેશન છે અહેમદાબાદ. વેકેન્સી છે મોબાઈલ ડેવલપરની, સેક્ટર છે મોબાઈલ, કંપની છે રીગલ નેટવર્ક્સ. ડિગ્રીની વાત કરું તો BSc in any specialization degree છે. એક્સપિરિયન્સમાં અમે અહીંયા તમને 3થી 5 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી, જ્યારે લોકેશન છે વડોદરા. ફોર મોર ઇન્ફોર્મેશન, વધુ માહિતી માટે તમે અહીંયા સાઇટ વિઝિટ કરી શકો છો, જેથી તમને માહિતી મળી રહે. ટેકનિકલ હેડ તરીકેની જો તમારે, લીડ તરીકેની જો તમારે વેકેન્સી હોય કે તમારે જવું હોય તો તમે સેક્ટર મોબાઈલ કરેલું હોય, બીટેક હોય, બીઈ ડિગ્રી હોય અને બીસીએ ઇન કમ્પ્યુટર્સ તમારે હોય તો કંપની ડિજિટલ દવાઈ સર્વિસ પ્રાઇવેટ લિમિટેડમાં તમે જઈ શકો છો. એક્સપિરિયન્સ તમને અહીંયા 3થી 5 વર્ષનો માંગે છે. સેલેરી તમને 4.5 લાખથી 7 લાખ તમને વાર્ષિક પડવાની છે, જ્યારે લોકેશન છે પુણે, મુંબઈ અને અહેમદાબાદ. ઓકે, માફ કરજો, સોફ્ટવેર ડેવલપમેન્ટની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે મોબાઈલ, કંપની વેન્ઝા software solution. BCA in computers, BTech, BE in any specialization, BSc, BSc in any specialization, એ પણ તમે ડિગ્રી આ હોવી જરૂરી છે. એક્સપિરિયન્સ તમે ફ્રેશર હશો તો ચાલશે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. તો અહીંયા આપણે મોબાઈલ સેક્ટરની વાત કરી રહ્યા છે. આગળ વધીએ. ઓકે, હવે જે તમા વેકેન્સી આવે છે તે છે ફાર્માસ્યુટિકલ્સ, એટલે કે રિજનલ મેનેજરની અગર તમારે વેકેન્સી હોય, એટલે કે તમારે જરૂરિયાત હોય તો ફાર્માસ્યુટિકલમાં company Cadila Pharmaceutical Private Limited. MBBS in medicine કરેલું હોવું જરૂરી છે. એક્સપિરિયન્સમાં તમે ફ્રેશર હશો તો પણ ચાલશે. લોકેશન છે અહેમદાબાદ. સેલેરી મેન્શન નથી કરી. જે તે જગ્યા પરથી તમને માહિતી મળી જશે. તો આ તક પણ ખૂબ સારી છે કે જેમને ફાર્માસ્યુટિકલ સેક્ટરમાં જમ્પ લાવ્યું છે તેમના માટે આ ખૂબ સારી તક. ઓકે, ફરી એક વખત રિજનલ મેનેજરની છે. ફાર્માસ્યુટિકલ જે છે એ સેક્ટર છે. કંપની જી લેબોરેટરીઝ પ્રાઇવેટ લિમિટેડ. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા 4થી 9 વર્ષનું માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. અને ફોર મોર ઇન્ફોર્મેશન ww.tv9gujarati.com/career પર તમે વિઝિટ કરી શકો છો.
ઓકે, HR manager, sector છે pharmaceutical company Settler Formulize Industry Private Limited. આ ડિગ્રી અહીંયા કોઈ મેન્શન નથી કરી. એક્સપિરિયન્સ તમને 8થી 12 વર્ષનો માંગે છે. સેલેરી પણ મેન્શન નથી કરી, જ્યારે લોકેશન છે વડોદરા. અને તમારે વધુ માહિતી મેળવવી હોય કે આના પહેલાની તમારે વેકેન્સી જોવી હોય, for more information ww.tv9gujarati.com/career પર તમે વિઝિટ કરી શકો છો. આસિસ્ટન્ટ મેનેજરની વેકેન્સી છે. સેક્ટર છે pharmaceutical company Alois Consultancy Private Limited. Experience તમને અહીંયા 8થી 12 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ અને ગુજરાત. ઓકે, વેકેન્સી છે પ્રોડક્ટ ડેવલપમેન્ટ એક્ઝિક્યુટિવની. સેક્ટર છે pharmaceutical company Royal Service. BSc in environmental science આ ડિગ્રી છે. એક્સપિરિયન્સ તમે અહીંયા ફ્રેશર હશો તો ચાલશે. સેલેરી તમને 1 લાખથી 1,75,000 વાર્ષિક પડશે. લોકેશન વલસાડ, અંકલેશ્વર અને સુરત. વેકેન્સી છે અહીંયા રિટેલ સ્ટોર મેનેજરની. સેક્ટર છે રિટેલ અને કંપની છે લેન્સકાર્ટ. અને જો ડિગ્રીની વાત કરું તો કોઈ સ્પેસિફિક ડિગ્રી છે નહીં. એક્સપિરિયન્સમાં તમને 2થી 7 વર્ષનો માંગે છે. સેલેરી 3.5 લાખથી 4.5 લાખ તમને વાર્ષિક પડશે. લોકેશન છે વડોદરા. રિટેલ સ્ટોર એક્ઝિક્યુટિવની વેકેન્સી છે. સેક્ટર છે retail, company Master Touch Concept. Degree કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમે ફ્રેશર છો તો પણ ચાલશે. સેલરી મેન્શન નથી કરી. લોકેશન છે વડોદરા. વેકેન્સી છે મેનેજર અને સેક્ટર છે retail, company Fortune Personal Services. CA in CA તમારી ડિગ્રી જોઈશે. એક્સપિરિયન્સમાં તમે ફ્રેશર હશો તો પણ ચાલશે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે ગાંધીધામ. Okay, next one is sales એક્ઝિક્યુટિવની આ વેકેન્સી છે. સેક્ટર છે retail, company Reliance Industries Private Limited. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સમાં તમને 1થી 6 વર્ષનો માંગે છે. સેલેરી તમને 2,25,000થી 3 લાખ વાર્ષિક પડશે. લોકેશનમાં અહેમદાબાદ. સેલ્સ એક્ઝિક્યુટિવની વેકેન્સી છે. સેક્ટર છે રિટેલ, કંપની ગાથી કિન્તિક્સો એક્સપ્રેસ પ્રાઇવેટ લિમિટેડ. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સમાં અહીંયા તમને 1થી 6 વર્ષનો માંગશે. સેલેરી 3 લાખથી 4 લાખ તમને વાર્ષિક પડશે. લોકેશન છે રાજકોટ. R&D એક્ઝિક્યુટિવની વેકેન્સી છે. સેક્ટર છે textile, company Supreme Non Woven અને ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડ. બીટેક એ અને બીઈ ઇન ટેક્સટાઇલ ડિગ્રી માંગે છે. એક્સપિરિયન્સમાં તમે ફ્રેશર હશો તો પણ ચાલશે. સેલેરી 50 લાખથી 3 લાખ વાર્ષિક પડશે અને લોકેશન વાપી, દમણ એન્ડ દીવ. મેનેજર તરીકેની આ વેકેન્સી છે. Textile sector, company People Alliance Workforce Private Limited. BTech BE in textile. Experience 15થી 20 વર્ષ. સેલેરી તમને મેન્શન નથી કરી. લોકેશન જયપુર, લુધિયાણા, અહેમદાબાદ.
અહીંયા વેકેન્સી મેન્શન નથી કરી. સેક્ટર છે textile company, contract resource management. કોઈ સ્પેસિફિક ડિગ્રીની અહીંયા જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા 11થી 15 વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે ગુજરાત. ઓકે, સિનિયર મેનેજરની વેકેન્સી છે. સેક્ટર છે textile company, Symmetrical Global Service Search Private Limited. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમે અહીંયા 12થી 15 વર્ષનો. સેલેરી મેન્શન નથી કરી અને લોકેશન છે ગુજરાત. For more information www.tv9gujarati.com/career પર તમે વિઝિટ કરી શકો છો, ત્યાં તમને તમામ માહિતી મળી જશે. તો આ હતું naukri9 Bulletin. અનેક વિગતો, અનેક સમાચારો અને અપડેટ માટે તમે જોડાયેલા રહો ટીવી નાઇનના ડિજિટલ પેજ, ફેસબુક અને યુટ્યુબ પર. નમસ્કાર.